કેમ છો મિત્રો? શું તમને C લેંગ્વેજમાં પ્રોબ્લેમ થાય છે? શું તમને પ્રેક્ટિકલ પ્રોગ્રામિંગ નથી આવડતું? શું તમને પ્રેક્ટિકલ કન્સેપ્ટ સમજાતા નથી? તો મિત્રો, આજે જ સબસ્ક્રાઇબ કરો પિરામિડ ઇન્ફોટેકની યુટ્યુબ ચેનલ, જેની અંદર તમે શીખશો આવું જ સરસ મજાનું ટ્રેડિશનલ પ્રોગ્રામિંગ, બેઝિકથી લઈને એડવાન્સ સુધીનું. ટોટલ 200 થી 250 પ્રોગ્રામ અંદર આપેલા છે. દરેક કન્સેપ્ટના કમસે કમ 10 થી 15 પ્રોગ્રામ, ફોર લૂપના ટોટલ 100 પ્રોગ્રામ પ્લસ આપેલા છે. સાથે સાથે બધા જ પ્રકારની પેટર્ન ઇઝી ગુજરાતીમાં શીખવાડેલી છે. કાંઈ વાંધો નહીં, ભલે તમને નથી આવડતું, એક વખત પહેલેથી સિરીઝ જોવો, બેઝિક થી લઈને એડવાન્સ સુધીનું C language તમારું આખું જ ક્લિયર થઈ જશે ગુજરાતીમાં. તો રાહ શેની જોવો છો? આજે જ પિરામિડ ઇન્ફોટેકની યુટ્યુબની ચેનલને સબસ્ક્રાઇબ કરો અને મેળવો C લેંગ્વેજમાં ટ્રેડિશનલ પ્રોગ્રામિંગ બેઝિક થી લઈને એડવાન્સ સુધી. Thank you.